Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો એકસો ને ચુમ્માલીસમો અધ્યાય અને તેને પહેલું અને બીજી કલમ આપણે જોઈએ. ત્યાં લખવામાં આવ્યું છે, યહોવા મારો ખડક છે, તેને ધન્ય હો, તે મારા હાથને યુદ્ધ કરતા અને મારી આંગળીઓને લડતા શીખવે છે. તે મારો કૃપાનિધિ છે, તે મારો કિલ્લો છે, મારો ગઢ તથા મારો બચાવનાર છે. તે મારી ઢાલ તથા જેના પર મારો ભરોસો છે તે તે જ છે. તે મારા લોકોને મારે તાબે કરે છે. દાઉદ ભક્તના જીવનમાં જે દુઃખો આવ્યા અને એ દુઃખોમાં ઈશ્વરને એમણે પકડી લીધા. ઈશ્વરને તેઓ શોધે છે, કેમ કે બચવાને માટે માત્ર આધાર ઈશ્વરનો હતો અને તેથી ઈશ્વરને જ એમણે ઢાલ બનાવ્યા. અને એમના જીવનમાં ઘણા બધા એવા યુદ્ધો આવ્યા. ઘણી વખત નાના હતા એવા સમયે ઘેટાં ચરાવતા ચરાવતા વરુઓની સાથે લડવું પડતું હતું અને એ વરુઓ પાસેથી ઘેટાઓને એ બચાવતો હતો. તે દિવસોથી, ત્યારથી એ યુદ્ધ જાણતા હતા. યુદ્ધ એ બે દેશો વચ્ચેનું યુદ્ધ જ નથી, આપણા જીવનમાં પણ ઘણી વખત એવા યુદ્ધો ચાલે છે. પાઉલ પ્રેરિત જણાવે છે કે જેવું યુદ્ધ તમે મારામાં જોયું છે એવું તમારામાં પણ છે. હવે એ સમયમાં પાઉલ વૃદ્ધ હતા એવું કહેવાય છે, પરંતુ અનેક બાબતોને લઈને એમના માટે યુદ્ધ કરવા પડતું હતું, સંઘર્ષ કરવા પડતા હતા, વિચારોની સાથે યુદ્ધ કરવું પડતું હતું અને શારીરિક બાબતોને જતી કરવાને માટે સંઘર્ષો અને યુદ્ધ કરવા પડતા હતા. અને તેથી એ જણાવે છે કે જેવું યુદ્ધ મારામાં છે તેવું તમારામાં પણ છે. મને નહીં છોડે તો તમને પણ નહીં છોડશે, એટલા માટે તમે એ યુદ્ધ કરતા શીખો. ઘણી વખત બાળકોને શીખવવામાં આવતું જ નથી. આ વચન શું બતાવે છે? અને મારી આંગળીઓને લડતા શીખવાડે છે. ઘણી વખત આપણે બારાક્ષરી બાળકોને શીખવીએ, બોલતા ચાલતા કેવી રીતના રહેવાનું એવા સંસ્કારો આપણે આપીએ છીએ, એ શીખવાડીએ છીએ, એ શીખવે છે બાળકોને. પરંતુ ઘણી વખત પ્રભુ આપણને યુદ્ધ કરતાં પણ શીખવે છે. યુદ્ધ સારી બાબત નથી, પરંતુ સત્યને માટે યુદ્ધ કરવું પડે છે. જો યુદ્ધ નહીં કરવાનું રહેતે, યુદ્ધ ખરાબ બાબત હોતે, તો પ્રભુ એને મિટાવી જ દેતે.
એદનવાડીમાં જ્યારે આદમ અને હવાએ પાપ કર્યું અને એ સમયમાં યુદ્ધ પરિસ્થિતિ સર્જાઈ ગઈ. કેમ? મનુષ્ય એ પતન તરફ જઈ રહ્યું. એણે પતન પસંદ કર્યું, નાશ પસંદ કર્યો, પણ પ્રભુ એને એ દુશ્મન જે નાશનો હતો એના પંજામાંથી એને છોડાવવા માગતો હતો અને તેથી પ્રભુએ યુદ્ધ કરવું પડ્યું, સંઘર્ષ કરવા પડ્યા અને ત્યાંથી સ્વર્ગમાંથી એકના એક દીકરાને મોકલવા પડ્યા. આ બધી પ્રોસેસ એક યુદ્ધની પ્રોસેસની જેમ છે અને એ રીતના લોકોને બચાવવાને માટે યુદ્ધ કરવા પડે છે. એકબીજા દેશો વચ્ચે કેમ એ લોકો લડાય છે? કેમ એ લોકો યુદ્ધ કરે છે? પોતાના દેશને બચાવવો છે, પોતાના દેશને નુકસાન પહોંચાડી રહ્યા છે, એટલા માટે સૈનિકોએ યુદ્ધ કરવું પડે છે. યુદ્ધ કરીને પોતાના લોકને, પોતાના દેશને, પોતાના દેશના વારસાને એ લોકો સાચવે છે. એવી રીતે સ્વર્ગીય વારસો સાચવવાનો હોય તો આપણે પણ યુદ્ધ શીખવું જ પડશે, સંઘર્ષો શીખવા જ પડશે અને એવી રીતના કંઈક હાંસિલ કરવાને માટે આપણે શાંતિમય જીવનને છોડવું પડશે. યુદ્ધ એ શાંતિમય માહોલ નથી. યુદ્ધ એ આપણને ટેન્શન આપે, યુદ્ધ આપણને ચિંતા આપે, પરંતુ સત્યના માટે ઊભા રહેવું જ પડે છે. સત્યને માટે યુદ્ધ કરવું જ પડે છે. યુદ્ધ વગર એમને એમ એ બધી બાબતો આપણા હાથમાં આવવાની નથી, આપણા હાથમાં હાંસિલ થવાની નથી. શત્રુ સહેલાઈથી એ બધું આપવાનો નથી, એટલા માટે એ યુદ્ધ કરવું પડે છે અને યુદ્ધમાં વિજય મેળવીને ફરી વાર એના ઉપર આપણે કબજો મેળવી શકીએ છીએ. આપણે રાજાઓના પુસ્તકમાં જોઈએ, પહેલો રાજા એકવીસમો અધ્યાય, તો એમાં નાબોથ પાસે આહાબ રાજા એ શાકવાડી બનાવવાને માટે એમની સુંદર દ્રાક્ષાવાડી હતી એ માગે છે, પરંતુ એમણે શું કીધું કે હું મારા પિતૃઓનું વતન તને આપું એવું યહોવા થવા ન દો. યહોવાએ કીધું હતું કે તમારે વારસો સાચવવો, તમારે વારસો જાળવવો, એની જાળવણી તમારે કરવાની છે. બહાર દેશથી લોકો એ તમારી પ્રોપર્ટી સાચવવાને માટે નથી આવવાના, એટલા માટે એને સાચવવાનું છે. હવે આ નાબોથને માટે તો યુદ્ધ જેવો માહોલ જ નહીં થયો, એને આસાનીથી પતાવી દેવામાં આવ્યો. કેમ કે એમના દુશ્મનો કોણ હતા? રાજા અને રાણી હતા. રાજા પણ નહીં, રાજા તો વ્યવસ્થિત થોડોક બી નિરાશ થઈ ગયો કે આને હું ઝૂંટવી નહીં લઈ શકું, કેમ કે ઇસરાયેલના દેવ યહોવાએ એમને એ વારસો આપ્યો હતો, નિયમો આપ્યા હતા, પરંતુ એમની જે રાણી છે, દુષ્ટ રાણી ઇઝેબેલ, એ શું કહે છે કે કેમ આવી રીતના નિરાશમાં છે? ત્યારે બધી હકીકત જણાવે છે. અને પેલી એટલી દુષ્ટ રાણી કે હું તને કાલે વારસો અપાવીશ, શાંતિથી ખા. અને પેલા નાબોથને મારી નંખાવે છે, મારી નંખાવે છે, પરંતુ પ્રભુ એમનું યુદ્ધ લડે છે. કોને મોકલે છે? જ્યારે એ વારસો લેવાને માટે જાય છે એવા સમયે રસ્તામાં આગથી સળગતા એવા એલિયાને ત્યાં મોકલવામાં આવે છે. એવા અભિષેક પામેલા સેવકને ત્યાં, પ્રોફેટને ત્યાં મોકલવામાં આવે છે. રસ્તા પર બિંદાસથી એલિયા ઊભો રહે છે, આહાબની રાહ જુએ છે અને કહે છે કે તું વારસો ખૂન કરીને વારસો લેવા જાય છે. પેલા આહાબને તો એવું છે કે આ વાત કોઈને ખબર નથી, પરંતુ પ્રભુને ખબર છે અને પ્રભુ એ જુએ છે. અત્યાર સુધી એને મારી નાખ્યો ત્યાં સુધી દેશના લોકોને કોઈને ખબર નથી. બધું શાંતિથી કરવામાં આવે છે, પરંતુ આકાશમાંથી જે ખોટું થઈ રહ્યું હતું એ પ્રભુ જુએ છે. એવી રીતના બાઇબલમાં દાઉદ માટે પણ એક બાબત લખવામાં આવી છે. જે પણ બન્યું એ કોઈને ખબર નહીં પડવા દીધી દાઉદે, પરંતુ નાબો નાથાન પ્રબોધક દ્વારા ફરીવાર પ્રભુ એને મોકલીને કહેવડાવે છે કે તે જે કર્યું છે તે ખોટું છે. એ પ્રમાણે એને પણ કંઈ કોઈને નહીં ખબર પડવા દીધું એને પાપ કર્યું તે, પરંતુ પ્રભુ આકાશમાંથી જુએ છે. જ્યારે તમે અને હું આપણે પણ આવા ગુપ્ત પાપો કરીએ તો પ્રભુ આકાશમાંથી જુએ છે. ભલે લોકોને નથી ખબર, સ્ટાફોને નથી ખબર, તેમજ મંડળીને નથી ખબર, પાળક સાહેબોને નથી ખબર, પણ ઈશ્વર બધું જુએ છે અને એ પાપની સજા આપણને થશે. એના પહેલાં આપણે પસ્તાવો કરીને પ્રભુના ચરણોમાં આવી જઈએ. અહીંયા નાબોથને માટે ઈઝેબેલ ખતરા સમાન બની ગઈ અને એણે ઈઝેબેલે શું કર્યું કે એવું ષડયંત્ર રચ્યું અને એને મારી નંખાવે. બધી સહેલાઈથી પ્રક્રિયા થઈ ગઈ, પરંતુ હજુ તો હજુ તો એ કબજો લેવા જાય એના પહેલાં જ પ્રભુએ એલિયાને ખડો કરી દીધો. અને પછી આહાબને પણ ખોટું લાગે છે, હે મારા શત્રુ, હું તો આ બધું ચોરી છુપીથી કરતો હતો, પરંતુ તે મને શોધી કાઢ્યો. યહોવાથી એવી કોઈ વસ્તુ નથી કે જેને આપણે છુપાવીએ. ષડયંત્ર ગમે તેટલા રચીશું, ગમે તેટલા પૈસા આપીશું, ગમે તેટલું કાવતરું ઘડીશું, એ કાવતરામાં ભલભલા વ્યક્તિઓને સામેલ કરીશું, મોટી મોટી હસ્તીઓને પણ સામેલ કરી દઈશું, તો પણ પ્રભુ ચોકડી મારશે. ગીતશાસ્ત્રના બીજા અધ્યાયમાં શું કહે છે કે મારા લોકોની વિરુદ્ધમાં તમે ભેગા થાવ છો, ત્યારે એ બધું જોઈને આકાશમાં દેવ અટ્ટહાસ્ય કરે છે. અરે ભાઈ, તમે કોની સામે લડી રહેલા છો? તમે સર્વશક્તિમાનના બાળકોની સામે લડી રહ્યા છે. સીધી લાઈનમાં જઈ રહેલા વ્યક્તિઓની સાથે તમે લડી રહેલા છે. એ પ્રમાણે એવા લોકોને માટે પ્રભુ ઊભા થાય છે.
લોકોને એવું, ખ્રિસ્તી લોકોને પણ એવું છે કે ઊંચા હોદ્દાઓ જેમની પાસે છે એમને આપણા ફેવરમાં કરી લઈશું, જેમની પાસે નાણાં વધારે છે એમને આપણા ફેવરમાં કરી લઈશું, તો આસાનીથી યુદ્ધો જીતી જઈશું, આસાનીથી સફળતાના શિખરો સર કરી દઈશું એવું છે. પરંતુ અહીંયા નાબોથ એ ગરીબ હતો, રાજાના લેવલમાં, સરદારોના લેવલમાં હતો નહીં, પરંતુ એમના માટે પ્રભુએ યુદ્ધ લડ્યું. આજે તમારા માટે પણ યુદ્ધ લડશે. એક વખત મેં ચર્ચમાં સંદેશો સાંભળ્યો બહુ વર્ષ પહેલાં, પરંતુ આજે પણ એ સંદેશાની અસર મને થાય છે. યશાયા છાસઠ અને બીજી કલમમાં જણાવે છે, વળી યહોવા કહે છે, મારે જ હાથે આ બધાને ઉત્પન્ન કર્યા છે, એટલે તેઓ થયા. પણ જે ગરીબ તથા નમ્ર હૃદયનો છે ને મારા વચનને લીધે ધ્રુજે છે, તેની જ તરફ હું દ્રષ્ટિ રાખીશ. તે વક્તા સાહેબ આવ્યા હતા, એમણે કીધું હતું કે મોટા મોટા પદો પર છે એમને જોઈને ડરવાનું નથી, એમને જોઈને કાપવાનું નથી, પરંતુ જે ઈશ્વરથી બીએ છે એ ભલે નીચ, એકદમ નીચ કક્ષામાં હશે, એમને કોઈ પ્રેઝ the lord કરવા પણ તૈયાર નહીં હશે, પરંતુ એ વ્યક્તિ ઈશ્વરથી બીએ છે અને ઈશ્વરનું ભય રાખે છે, એવા વ્યક્તિઓથી તમે બીવો. પરંતુ આજે તો મોટી મોટી હસ્તીઓથી લોકો બીએ છે. ઊંચા હોદ્દાઓ પર હોય એમની બીક લાગે, પરંતુ જે ઈશ્વરની બીક રાખે છે એમની જરા પણ બીક નથી લાગતી. કેમ? અરે, આ દુનિયામાં આનો શું હોદ્દો છે, આ તો આ પ્રમાણે છે, પરંતુ એનો હોદ્દો કયો છે? એ જ્યારે પ્રાર્થના કરે છે ત્યારે પરિસ્થિતિને પ્રભુ બદલી નાખે છે, ત્યારે ભાન થાય છે કે આ લોકોની સામે મેં શા માટે ટક્કર લીધી. અહીંયા એ વચનમાં એ જ જણાવે છે, જે ગરીબ છે, નમ્ર હૃદયનો છે અને પ્રભુના વચનને લીધે ધ્રુજે છે, તેની જ તરફ હું દ્રષ્ટિ કરીશ. પેલા મોટા હસ્તીઓ તરફ દ્રષ્ટિ કરવાના નથી. હંમેશા રાત દિવસ ઈશ્વરની બીક રાખીને પ્રભુને દોહાઈ દે છે એવા વ્યક્તિઓનું પ્રભુ પ્રથમ સાંભળે છે. અને તેથી એ જ વ્યક્તિએ તમારા વિરુદ્ધમાં ઈશ્વરની આગળ કેસ દર્જ કરી દીધો તો પછી તમારું આવી બનશે. એ સંદેશા મેં સાંભળ્યા હતા. તેથી મારા જીવનમાંથી મેં એ કાઢી જ નાખ્યું કે પ્રભુ, માન સન્માન આપવાનું, જેટલું આપવાનું હોય, જેટલું આપવા જેવું હોય એટલું આપો, પરંતુ જે ઈશ્વરથી બીએ છે એવા વ્યક્તિઓની કદર કરો. એને ભલે કપડાં ફાટેલા હોય, એનો કોઈ હોદ્દો નથી, લોકો બોલવા રાજી નથી, એને જોવા રાજી નથી, એની સાથે ઊભા રહેવા તૈયાર નથી, પરંતુ આપણે એની સાથે ઊભા રહીએ. મેં એની સાથે ઊભી રહું અને આશીર્વાદો પ્રાપ્ત કરું. ઈશ્વરના ભય રાખનાર વ્યક્તિની સાથે મિત્રતા કેળવવી એ ખરેખર બહુ જ અગત્યનું છે. સંપત્તિ મેળવવા જેવું છે. એવા વ્યક્તિઓની સાથે આપણે ઘરોબો કરીએ, એવા વ્યક્તિઓની સાથે આપણે ફ્રેન્ડશીપ કરીએ તો પ્રભુ તરફથી આપણને ઘણા સારા આશીર્વાદો પ્રાપ્ત થઈ શકે છે અને એ પ્રમાણે એ વ્યક્તિની જેમ આપણે પણ ઈશ્વરનું ભય રાખતા શીખીએ. પરંતુ આપણે શું શીખીએ છીએ? આવા લોકોને માન સન્માન, પોલિટિકલમાં આગળ હોય એવા લોકોની કદર કરવાની, એવા લોકોનું સન્માન જાળવવાનું જાળવવાનું છે, નથી એવું નથી. પરંતુ જ્યાં ભૂંડું અને ખોટું અને દુષ્ટ કાર્યો એવા લોકો દ્વારા થઈ રહેલું છે ત્યારે મારે બીક રાખવાની જરૂર નથી. કદર કરવાની છે, સન્માન આપવાનું છે, આદરભાવ કરવાનો છે, પરંતુ એ લોકો જે કહે તે પ્રમાણે આધીન હું ખોટી બાબતમાં થઈ શકું નહીં, એ પ્રભુ આપણને શીખવાડે છે. પરંતુ જેનો પાસે કોઈ હોદ્દો જ નથી, ગરીબ અને નમ્ર છે, એ વ્યક્તિ જ્યારે પ્રભુ પાસે જશે તો તરત જ પ્રભુ એમની ફરિયાદ સાંભળી લેશે. અને પ્રભુ અહીંયા શું લખે છે કે તેની જ તરફ હું, તેની તરફ ફરી લેવા એવું નથી કહેતા, તેની જ તરફ હું દ્રષ્ટિ રાખીશ. પછી તમે દુનિયાના ગમે તેટલા મોભેદાર વ્યક્તિઓને તમારા ફેવરમાં કરી લો, તમારી પાર્ટીઓમાં કરી લો, તમારી સાથે રાખો, એમની ગાડીઓમાં તમે જાઓ, તમારી ગાડીઓમાં એમને બેસાડો, તો છતાં કંઈ ફેર પડશે નહીં. ઈશ્વરે જે જજમેન્ટ આપવાને માટે નિર્ણય કરેલો છે એ જ જજમેન્ટ આપશે. આ દિવસોમાં આપણે ઈશ્વરની બીક રાખીએ અને ઈશ્વરને પોકારીએ, ઈશ્વરને દોહાઈ દઈએ અને આપણી જે પણ લડત હોય, પાઉલની જે પણ લડત હતી એ લડતમાં, યુદ્ધમાં એ વિજયી બન્યો. આપણે પણ આપણા યુદ્ધમાં વિજયી બનીએ. કોઈ વારસો સાચવવાનો છે એમાં આપણે વિજયી બનીએ. નાબોતને મારી નાખ્યો, પરંતુ ત્યાં બાઇબલમાં એ પ્રમાણે લખવામાં આવ્યું કે એ વારસો લેવાને માટે જાય છે ત્યાં અટકાવી દેવામાં આવ્યો. ભલે વારસો લઈ લીધો હશે, કર્યું પણ હશે, પણ કેટલું થયું હશે, કેટલું પાક્યું હશે આપણને ખબર નહીં. એટલે જબરજસ્તીથી પ્રભુના વિરુદ્ધમાં જઈને લોકો કામ કરે છે, એ લોકોની કંગાલિયત અવસ્થા આવી જાય છે. એવી કંગાલિયત આપણે નથી ભોગવવી, નથી લેવી. એટલા માટે આપણે સાવધ રહેવાનું છે અને પ્રભુના મહિમાને માટે આપણે જે પ્રભુએ આપણને યુદ્ધો કરતાં શીખવાડ્યા છે, આત્મિક યુદ્ધો હોય, શારીરિક યુદ્ધો હોય, સાથે સાથે કોઈક વારસો જાળવવાની યુદ્ધ હોય, એ બધામાં આપણે ધ્યાન રાખવાનું છે અને ઈશ્વરની બીક રાખનાર વ્યક્તિઓના પક્ષમાં રહીને આપણે એ પ્રમાણે લડવાનું છે. ઈશ્વરના પક્ષમાં રહેનાર વ્યક્તિને અને ઈશ્વરની બીક રાખનાર વ્યક્તિની કદર કરવાની જરૂર છે. એવું કરીશું તો આપણને પ્રભુ આશીર્વાદિત કરશે. દાઉદને આંગળીઓને લડતા શીખવાડતા હતા.
યુદ્ધ કરતા શીખવાડતા હતા. આપણને પણ વારસો જાળવવાને માટે પ્રભુ યુદ્ધ કરતા શીખવાડે છે. એ આપણે યુદ્ધ શીખવાનું છે કે જેથી આવનાર દિવસોમાં આપણા બાળકોને એવા વારસા મળે, આપણા બાળકો કોઈ પણ મુસીબતના ભોગ ન બને, આત્મિક બાબતોમાં એમને કોઈ લોડ ન પડે, સેવાઓ ઠપ્પ ન થાય, એના માટે આપણે એ પ્રમાણે લડત આપવાની જરૂર છે. દાઉદ ભક્તે એનો અભિષેક થયેલો હતો, અભિષેક બી સાચવ્યો અને સાથે સાથે જ્યારે સાઉલ રાજા મરણ પામે છે, પ્રભુને પૂછે છે કે હું જાઉં, તો હેબ્રોનમાં મોકલે છે અને એ રીતના અભિષેકનો વારસો એમણે સાચવ્યો, રાજાનો દરજ્જો એમણે સાચવ્યો અને એ હાંસિલ કર્યો છે. એ યુદ્ધ નહીં કરતે, સરેન્ડર થઈ જતે, હવે નથી મળવાનું તો હું શું કરું, કેમ આને પગે પડું, કેમ મારે એ પ્રમાણે જબરદસ્તી કરવાની? પરંતુ દાઉદ એ પ્રમાણે નમતો રહ્યો, લડતો રહ્યો અને પછી છેલ્લે એ રાજા બને છે. એના પછી એના ઘણા બધા બાળકોને રાજગાદી મળે છે. તેથી આપણે પણ આપણા બાળકોની રાજ વારસો, આત્મિક વારસો સાચવી શકીશું અને આપણા પછી જે પ્રભુની સેવા કરે છે એમને અગવડ નહીં પડે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ સ્વર્ગીય સનાતન ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોને પ્રભુ તમે કૃપા પૂરી પાડો. એમના જીવનમાં જે પણ પ્રોબ્લેમો ઊભા થાય એવા સમયે પ્રભુ તેઓ શાંતિનું જીવન જીવવા માગતા હશે, પરંતુ યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાય છે, એવા દરેક સમયમાં પ્રભુ તમે એમની પડખે રહેજો. જેમ તમે દાઉદને યુદ્ધ કરતા શીખવાડ્યું એવી રીતના પ્રભુ તમે એમને પણ શીખવજો અને સત્યને માટે તેઓ ઊભા રહે. તેમજ પ્રભુજી સાચો વારસો લઈને, આત્મિક વારસો લઈને પ્રભુ સેવાને માટે જે જમીન જોઈએ છે, ફાળવણી કરવાની છે, એ બધામાં પ્રભુ તમારી કૃપા રહેવા દેજો. અને તમામ શ્રોતાજનો ઉપર પ્રભુ તમે તમારી ધ્યાન રાખીને પ્રભુ તમે એમને એ પ્રમાણે સ્ટ્રોંગ અને એક્સપર્ટ બનાવો એવી કૃપા અમે માગીએ છીએ. પોતાના લોકોની સુવિધાને માટે પ્રભુ તમે એમને એ પ્રમાણે કાર્ય કરતા શીખવાડો એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.